Rajkot police commissioner Shri Raju Bhargav સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી IN Savaliya તથા પૂર્વ વિભાગ સી ટીમના ડબ્લ્યુપીસી પલ્લવીબેન બાબુલાલ તથા ડબ્લ્યુપીસી ધારાબેન હરેશભાઈ તથા ડબ્લ્યુપીસી નેહાબેન પ્રવીણગીરી તથા ડબ્લ્યુપીસી મીનાક્ષીબેન ડાયાભાઈ તથા ડબ્લ્યુપીસી કોકિલાબેન ગોરધનભાઈ સાથે આજી ડેમ પાસે આવેલ રામવન ખાતે 50 જેટલા સિનિયર સિટીઝનને સરકારી ગાડીમાં લઈ જઈ સંપૂર્ણ રામવનની મુલાકાત કરાવી તેઓની કોઈ મૂંઝવણ હોય, મૂંઝવતા પ્રશ્નો હોય તો તેમનું નિરાકરણ કરવા આશ્વાસન આપવામાં આવ્યું તથા તેમને 100 નંબર તેમજ સી ટીમની કામગીરીથી માહિતગાર કરાયા. તેમજ ત્યાંથી આગળ દાદા હનુમાન મંદિર ખાતે જઈ દર્શન કરાવી તેમની સાથે મળીને વન ભોજન લીધું. ત્યાંથી છૂટા પડી તેઓને સરકારી ગાડી મારફતે જવાબદારીપૂર્વક ઘરે મૂકી આવ્યા હતા. અહેવાલ સંજય પોપટ.